Audio Jungle.
વિશ્વમાં દર બીજી એપ્રિલના દિવસે ઓટિઝમ અવેરનેસ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે આવો જાણીએ શું છે ઓટિઝમ અવેરનેસ. ઓટિઝમ શબ્દ સૌપ્રથમ ઓગણીસો અગિયારમાં દેખાયો હતો, જ્યારે ડોક્ટરે ચોક્કસ લક્ષણોનું વર્ણન કરવા માટે તેનો ઉપયોગ કર્યો હતો. ઓગણીસો ચાલીસના દાયકામાં બે ડોક્ટરો, ડોક્ટર લિયો કેનર અને ડોક્ટર હેન્સ એસ્પર્જને ઓટિઝમને વધુ સારી રીતે સમજવામાં મદદ કરી હતી. એએસડી વિશે વાત કરવા અને સંશોધનને સમર્થન આપવા માટે દેશોને પ્રોત્સાહિત કરવા માટે કતાર દેશમાં સૌ પ્રથમવાર બે હજાર સાતમાં સંયુક્ત રાષ્ટ્ર દ્વારા બીજી એપ્રિલના દિવસને વિશ્વ ઓટિઝમ જાગૃતિ દિવસની સત્તાવાર રીતે સ્થાપના કરવામાં આવી. ઓટિઝમ ધરાવતા બાળકો માટે ઓક્યુપેશનલ થેરાપી અને આશીર્વાદ સ્વરૂપ છે. ઓક્યુપેશનલ થેરાપી દ્વારા ઓટિઝમ ધરાવતા બાળકોને સેન્સરી ઇન્ટિગ્રેશન થેરાપી તથા વિવિધ પ્રકારની થેરાપી, કાઉન્સેલિંગ વગેરેની સારવાર દ્વારા બાળકને તેના ભવિષ્યમાં ઉચ્ચતર સ્થાન આપવામાં આવે છે.
આ બીમારી નાના બાળકોમાં જોવા મળે છે અને જેટલી જલ્દીથી આ બીમારીનું નિદાન થાય એટલો ઝડપથી બાળક સારો થાય. એકદમ એણે બોલવાનું બંધ કરી દીધું છે અને હવે એ નજરથી નજર નથી મિલાવતું. કંઈ અવાજ થાય તો કાનો ઉપર હાથ રાખે છે, હાથ ઢાંકી દે છે, અવાજ આવે તો સંતાવાની કોશિશ કરે છે, બહુ જ કૂદકા મારે છે, ભાગદોડ કરે છે, ઘણી બધી વખત વસ્તુઓ ઘા કરી અને તોડી ફોડી નાખે છે. આવા લક્ષણો તમારા બાળકમાં દેખાય તો તમારે તમારી નજીકના ડૉક્ટરનો સંપર્ક કરવો. તમે ગામડામાં ઘરે રહીને પણ બાળકને સારું કરી શકો છો. તમે તમારા બાળકને પ્રાણીજન્ય દૂધ એટલે ગાય, બકરી, ભેંસનું દૂધ, દહીં, ઘી, છાશ, ચીઝ, માખણ આપવાનું બંધ કરો. દૂધની કોઈ પણ બનાવટ ના આપો. ઘઉં અને જવની કોઈ પણ બનાવટ ના આપો, જેવી કે બ્રેડ, બિસ્કિટ, રોટલી. બધા લીલા શાકભાજી સાથે ભાત, બધા કઠોળ સાથે ભાત આપો. જુવાર, બાજરા, મકઈ, ચોખાની રોટલી આપો. તમારા બાળકને રોજ સવાર સાંજ ત્રીસ મિનિટ દોડાવો, સાથે થોડું ચલાવો, સાયકલિંગ કરાવો. તમારા બાળકને જેટલી કસરત વધારે હશે એટલું બાળક તમારું ઝડપથી સારું થશે. તેને કોઈ પણ જાતનું બહારનું જે પેકેટવાળું ફૂડ આવે છે રેડીમેડ એ ના આપો. ખાંડનું ગળ્યું, ગોળનું ગળ્યું, મધનું ગળ્યું ના આપો. એને કોઈ ફ્રૂટ જ્યુસ ના આપો. તમારું બાળક ત્રણ ચાર મહિનામાં સારું થવાનું ચાલુ થશે. યુરોપમાં, અમેરિકામાં બધા આ બીમારીની સારવારમાં હોમિયોપેથી દવા આપવાનું પસંદ કરે છે. હોમિયોપેથી દવા સાથે ખોરાક અને કસરતથી બાળક એકસો વીસ દિવસમાં સુધારો જોવા મળે છે. એકસો વીસ દિવસ પછી દર મહિને તમારા બાળકમાં સુધારો જોવા મળશે. બાર મહિનાની દવા અને ખોરાક સાથે તમને લાગશે કે મારું બાળક પચાસ ટકા સારું થયું છે. બેથી અઢી વર્ષમાં તમારું બાળક સામાન્ય થઈ જશે. અત્યારે ગુજરાત તેમજ ભારતમાં દર એકસો પચાસ બાળકે એક બાળક આ બીમારીથી પીડિત છે. જો તમારું બાળક ચાર મહિનામાં આ ખોરાક અને આ કસરત સાથે સારું ના થાય તો તમારે ડૉક્ટરની મદદ લઈ, અત્યારે જે લેટેસ્ટ રિસર્ચ ચાલી રહ્યું છે તેમાં તમારા બાળકને જીનેટિક કે મેટાબોલિક કે માઇટોકોન્ડ્રિયલ ડિસઓર્ડર નથી તેની તપાસ કરાવો.